Rakshabandhan એટલે કે ભાઈ બહેનના અતૂટ પ્રેમનો પર્વ. ભાઈ બહેનનો સંબંધ ક્યારેક ભરતી તો ક્યારેક ઓટ સમાન રહે છે, પરંતુ ભાઈ બહેન એકબીજાનો સાથ ક્યારેય છોડતા નથી. અને આવું જ એક ઉદાહરણ સુરતના સીમા પવાર અને રોનક પવાર છે. રોનક પવાર પંચોતેર ટકા મનોદિવ્યાંગ છે અને ભાઈને અન્ય કેર સેન્ટરમાં મોકલવાની જગ્યાએ બહેન સીમાએ જ તેની જવાબદારી જાતે લેવાનું નક્કી કર્યું. એટલું જ નહીં, આવા બાળકો માટે ખાસ તેમણે ભણવાનું પણ શરૂ કર્યું. આજે ટ્રસ્ટ થકી રોનક જેવા અન્ય પાંત્રીસ બાળકોની તે સાર સંભાળ રાખી રહ્યા છે.
મારું નામ પવાર સીમા છે. મારો નાનો ભાઈ છે રોનક. એ રોનક એ સ્પેશિયલ બાળક છે, જે અમારા ઘરની અંદર આવું પાત્ર આવ્યું તો અમે વિચાર કર્યો કે આવું છે અને આવી રીતે કેવી રીતે અમે આને કેર કરશું અને મમ્મી પપ્પા છે અને મમ્મી પપ્પા પછી શું થશે. એટલે મેં નક્કી કર્યું કે આના એટલે આના દ્વારા મને પ્રેરણા મળી, તો મેં એક અભ્યાસ કર્યો, ડીએસસીમાં ડિગ્રી કરી, બીએડ કર્યું આ બાળકોનું, જે આવા બાળકોને અભ્યાસ દ્વારા આપણે આ લોકોને શીખવી શકીએ છીએ અને એ લોકોની કેર કરી શકીએ છીએ.
અમદાવાદના સીમાબેનને ઘરે જ્યારે એક મનોદિવ્યાંગ બાળકનો જન્મ થયો ત્યારે પરિવાર આઘાતમાં સરી પડ્યો હતો. પરિવાર માનવા જ તૈયાર ન હતો કે આ પ્રમાણેનું બાળક પણ હોઈ શકે, પરંતુ નાના ભાઈની સંભાળ રાખવા માટે પરિવારની સૌથી મોટી દીકરીએ ચિંતા વ્યક્ત કરી અને તેને અન્ય કોઈ આશ્રમ કે કેર સેન્ટરમાં મોકલવાની જગ્યાએ જાતે જ માતાની જેમ સંભાળ કરવાનું નક્કી કર્યું.
રોનક મારો ભાઈ છે, એના દ્વારા અમને પ્રેરણા મળી ને એના દ્વારા થકી રોનક ચેરિટેબલ ટ્રસ્ટ સ્ટાર્ટ કર્યું ને જેથી પાંત્રીસ બાળકો અહીંયા ગાડી આવા બાળકો અહીંયા ગાડી શિક્ષણ લઈ રહ્યા છે, કેર લઈ રહ્યા છે. અને અમે ભાઈ બહેન એ પોતે પણ મારો જેવું શીખીને એ બીજા બાળકોની કેર કરે છે. મોઢું લૂછવું, ખવડાવવું, પીવડાવવું, કચરા પોતા કરવા, બધું જ મારો ભાઈ કરી શકે કરે છે.
આજે રોનક જેવા અનેક બાળકોના જીવનમાં સીમાબેન માતાની ગરજ સારી રહ્યા છે. રોનકને કારણે સીમાબેનને જીવનનો એક નવો ઉદ્દેશ્ય મળી ગયો છે. તેમણે સરથાણા વિસ્તારમાં એક ટ્રસ્ટની શરૂઆત કરી છે અને મનોદિવ્યાંગ બાળકો માટે હોસ્ટેલ શરૂ કરી છે. તેમની સેવા બંને ભાઈ બહેન મળીને કરી રહ્યા છે. અહીં મનોદિવ્યાંગ બાળકોને સક્ષમ બનાવવા માટે અલગ અલગ થેરાપી આપવામાં આવે છે, જેથી તેઓ પગભર થઈ શકે.
રોનક આવ્યા પછી અમારી લાઈફની અંદર એમ થયું કે ના, એક એકદમ પહેલા તો સન્નાટો થઈ ગયેલો કે એકદમ જ કેમ આવી રીતનું બચ્ચું ને આને કઈ રીતે કેર કરશું, આને કેમ કરશું, એવા એવા ઘણા વિચારોથી એ થયા. અને પણ પણ અમે એ વસ્તુથી હાર્યા નહીં. પોતે પોતે હું પોતે અને એ પણ પોતે એકદમ અમને સપોર્ટ કરીને એ પોતે શીખ્યો,
સીમાબેને રોનક અને તેના જેવા અનેક બાળકોનું ધ્યાન રાખી શકાય તે માટે બીએસસી એમઆર અને બીએડની ડિગ્રી હાંસલ કરી છે. તેમને ત્યાં કુલ પાંત્રીસ બાળકો છે, જેમાંથી વીસ બાળકોનો ખર્ચો તેમના ટ્રસ્ટમાંથી કરવામાં આવે છે.
આવા બાળકોની કેર લેતા શીખ્યો.
અને અમારા સ્મિત અને અમારા મોઢાને, અમારા લાઈફનો ઉદ્દેશ્ય એક રોનક જ છે. એ અમારા રો- રોનકના લીધે જ અમારા ચહેરા પર મુસ્કાન આવે છે અને અમારા બચ્ચાઓની પણ મુસ્કાન એ એક જ છે.